નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, ગુજરાતમાં રાજકીય પક્ષોની અંદર એક પ્રકારનું પાવર શિફટિંગ થઈ રહ્યું હોય તેવું લાગે છે. તે શું કામ થઈ રહ્યું છે તેના બાબતે આજે આપણે ચર્ચા કરવી છે. જ્યારે કંઈ બદલાવ આવે ત્યારે તેની પાછળ કારણ હોય. હવે રાજકીય પક્ષોની અંદર જે આ પાવર શિફટિંગ, સત્તાના હસ્તાંતરણની જે ધીમી પ્રક્રિયા આંતરિક રીતે ચાલી રહી છે તેની પાછળનું કારણ આગામી 2027માં આવનારી વિધાનસભાની ચૂંટણી છે તેવું સ્પષ્ટ દેખાઈ આવે છે. દરેક રાજકીય પક્ષે પોતાની વ્યૂહરચના ઘડવાની હોય છે અને તેના લેખાજોખા તેઓ અગાઉથી માંડતા હોય છે. ગુજરાતમાં મુખ્યત્વે બે પક્ષો ભાજપ અને કોંગ્રેસ પરંપરાગત રીતે ચૂંટણી લડતા હોય છે, પરંતુ આ વખતની ચૂંટણી થોડી અલગ અને નવી છે. તેનું કારણ આમ આદમી પાર્ટી છે. આમ આદમી પાર્ટીએ ગુજરાતમાં એક નવા પ્રકારની રાજનીતિની શરૂઆત કરી છે. લોકોના પ્રશ્નોને આંદોલનના માર્ગે તેઓ આગળ વધારી રહ્યા છે, જેનો તેમને પ્રતિસાદ મળી રહ્યો છે. તેમના ધારાસભ્યો ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા સતત લોકોની વચ્ચે રહે છે, સતત સમાચારોમાં રહે છે, જેથી તેઓ નોંધપાત્ર બન્યા છે અને બંને યુવાન છે. હવે આ બંને બાબતોને કારણે ભાજપ અને કોંગ્રેસ બંનેએ પોતાની પરંપરાગત રાજનીતિથી હટીને આમ આદમી પાર્ટીને કાઉન્ટર કરી શકે તે રીતના સમીકરણો ગોઠવવા જરૂરી બન્યા છે અને તેના કારણે આ પાવર શિફ્ટિંગનો આખો પ્રોગ્રામ ચાલુ થયો છે. આમ તો ભાજપમાં ઘણા સમયથી ચાલે છે. આપણે પહેલાં ભાજપની જ વાત કરીએ કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં નવ સર્જન થયા પછી હર્ષભાઈ સંઘવીને નાયબ મુખ્યમંત્રી બનાવાયા છે. તેમની શક્તિઓમાં વધારો કરાયો છે. ઉપરાંત કૌશિકભાઈ વેકરિયા મિનિસ્ટર બન્યા છે નાયબ દંડકમાંથી. જીતુભાઈ વાઘાણી કૃષિ મંત્રી બન્યા છે. એટલે જેમને આગળ વધારવાના છે તેમને કંઈક હોદ્દાઓ આપી અને તેમને કામ કરવાની તક આપવામાં આવી છે અને એ આગામી રાજનીતિક વ્યૂહરચનાનો એક ભાગ છે.
જીતુભાઈ વાઘાણીએ એક મોટું કામ કરી નાખ્યું. ખોડલધામની અંદર જયેશભાઈ અને નરેશભાઈને ભેગા કરી દીધા, જેથી લેવા પટેલ સમાજના નેતા તરીકે, ભાજપની અંદર રહેલા નેતા તરીકે તેમના કદમાં ઘણો વધારો થયો છે. એટલે આગામી સમયની રાજનીતિમાં જીતુભાઈનું ભૂમિકા ચાવીરૂપ રહેશે તેવું લાગે છે. પક્ષની અંદર પણ તેમને મહત્વ વધશે, કારણ કે તેમણે એક એવું કામ કરી બતાવ્યું છે જે ભાજપ માટે ખૂબ જરૂરી હતું. જો લેવા પટેલ સમાજના બે ભાગ હોય અને તેમના મતોનું વિભાજન થાય તો ભાજપને નુકસાન થાય, તો તે વાત તેણે ક્લિયર કરી બતાવી છે. તેમણે તેમનું કામ કરી બતાવ્યું છે. એટલે જેમને જેમને તક મળી છે, રીવાબા જાડેજાને તક મળી છે, તો તેમણે તેમનું કામ કરી બતાવવું પડશે. એટલે આ યુવાનોને જેમને તક મળી છે, યુવા નેતૃત્વને, તો તેઓએ તેમના કામ દ્વારા કરી બતાવવું પડશે અને તેમના લેખાજોખા થશે અને 2027ની ચૂંટણીઓમાં તેઓ કેવું પરિણામ આપી શકે છે તે બાબત આગળ ચાલશે. કોંગ્રેસની અંદર, કોંગ્રેસમાં પરેશભાઈ ધાનાણી અત્યારે પાટીદાર ચહેરો છે, મુખ્યત્વે પાટીદાર ચહેરો પરેશભાઈ ધાનાણી છે. જિગ્નેશભાઈ મેવાણી ખૂબ આક્રમક રીતે લડાઈ લડી રહ્યા છે. તેમની સ્ટાઇલ આમ આદમી પાર્ટીને મળતી આવે છે. તેઓ રોડ ઉપર ઉતરે છે, આંદોલનો કરે છે, જેના કારણે સરકારને બરાબર ભીંસમાં મૂકી શકે છે. મહિલા નેતા તરીકે ગેનીબેન ઠાકોર અને જેનીબેન ઠુમર પણ પોતાનું દરેક કામ કરી રહ્યા છે, મુદ્દાઓ ઉઠાવી રહ્યા છે. એટલે કોંગ્રેસ પણ આ રેસમાં પાછળ રહેવા માંગતી નથી. ત્રીજી રહી આમ આદમી પાર્ટી. તો આમ આદમી પાર્ટી ઓલરેડી ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા નામના બે ધારાસભ્યો, યુવાન ધારાસભ્યો ધરાવે છે અને તેઓ સતત સરકારને સામે લડત લડતા રહે છે. ત્રણેય રાજકીય પક્ષોમાં પ્રદેશ પ્રમુખ ઓબીસી છે, એટલે જ્ઞાતિગત સમીકરણો પણ ચાલી રહ્યા છે. પરંતુ આમ આદમી પાર્ટીને કારણે યુવાનોને તક આપવી એ રાજકીય પાર્ટીઓની મજબૂરી બની ગઈ છે. એટલે આ એક આખું પાવર શિફટિંગ થઈ રહ્યું છે. સત્તાનું જે રાજકીય પક્ષોની અંદરની સત્તા હોય તેમનું હસ્તાંતરણ થઈ રહ્યું છે. તેમનું જે મોવડી મંડળ છે તેમણે વિચારી જ રાખ્યું હશે, કારણ કે ભાજપને 3 દાયકા થયા સત્તામાં, એટલે આ વખતની ચૂંટણીમાં તેમની સામે એન્ટી ઇન્કમ્બન્સી રહેવાની છે.
અને એના કારણે જ આ પાવર શિફટિંગ થઈ રહ્યું છે. અને પાવર શિફ્ટિંગને કારણે નવયુવાનોને તક રહેવાની, ભાજપમાં પણ રહેવાની, કોંગ્રેસમાં પણ રહેવાની. આમ આદમી પાર્ટી નવી છે એટલે તેમના પાસે તો જે મળે તેમને તક મળવાની છે, પરંતુ તેમની જે રાજનીતિ કરવાની સ્ટાઇલ છે તે સ્ટાઇલને કાઉન્ટર કરવા માટે તેવા જુઝારુ નેતાઓની આમને જરૂર પડવાની છે. અને તેના કારણે જે તક માટે રાહ જોઈને બેઠા છે તેવા નેતાઓનો વારો કદાચ આવી શકે તેવું આપણને લાગે છે. ગુજરાતના રાજકીય ક્ષેત્રની અંદર, રાજકીય ક્ષિતિજોમાં 2027ની ચૂંટણી એક નવા નેતૃત્વના ઉદયનું માધ્યમ બનવાની છે. અનેક નેતાઓ છે, આપણે જે વાત કરી અત્યારે તે તો સત્તામાં છે, કોઈ વિરોધ પક્ષમાં છે તો તેમની સત્તામાં છે, તેઓ સંગઠનની સત્તામાં છે, સત્તા પક્ષમાં છે તો ક્યાંક સરકારમાં છે, ક્યાંક સંગઠનમાં છે. પરંતુ જેઓ નથી સંગઠનમાં નથી સરકારમાં, તેમના માટે પણ 2027ની ચૂંટણી એક તક લઈને આવવાની છે એવું અત્યારના માહોલ જોતા, જે પાવર શિફટિંગ અત્યારે થઈ રહ્યું છે તેના પરથી લાગે છે. કોંગ્રેસમાં ઘણા એવા નેતાઓ છે જેઓ યુવાન છે, જુઝારુ છે અને મુદ્દા ઉઠાવી શકે છે. અમરેલીની વાત કરીએ, કારણ કે આખા ગુજરાતની વાત કરવા બેસીએ તો ઘણું વધારે એપિસોડ આમાં આપણે બનાવવા પડે, પણ અમરેલીથી જ એક ઉદાહરણ તરીકે વાત કરીએ તો અમરેલીમાં જેનીબેન ઠુમર અને ટીકુભાઈ વરુ, આ બે એવા નેતાઓ છે જેમણે પોતપોતાના મત વિસ્તારમાં હાર જીતની પરવા કર્યા વગર સતત કામ કર્યું છે. તેમને લોકો ચહેરાથી અને તેમના કામથી ઓળખે છે. આવા નેતાઓની કોંગ્રેસને જરૂર પડવાની છે. પરેશભાઈ છે તે સિનિયર નેતા છે, યુવાન છે પણ સિનિયર છે. ભાજપની અંદર અમરેલીનું ઉદાહરણ લઈએ તો હિરેનભાઈ હિરપરા છે, પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી છે, પણ ખેડૂતો તેમને ઓળખે છે, તેઓ સતત તેમના ટચમાં રહે છે. મુકેશભાઈ સંઘાણી છે, તેમની સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા લોકોની વચ્ચે રહે છે. એટલે આ જે નેતાઓ છે, યુવાન છે અને તેમને તક નથી મળી, તેઓ આ 2027ની ચૂંટણીમાં પોતાની પ્રતિભાને સાબિત કરવા માટે, જો તેમને તક મળે તો તેમને સાબિત કરવાનું તેઓ પ્રયાસ કરશે.
રાજકોટની અંદર માધવભાઈ દવે છે, તેઓ પણ લોકોની વચ્ચે છે. આપણે જોતા જ હોઈએ છીએ કે તેઓ સતત એક્ટિવ હોય છે, લોકોની વચ્ચે રહે છે. તો તેઓ પણ એક તકની રાહમાં છે. તેમને પણ તક મળે તો તેઓ પણ તેમનો ઉપયોગ કરી શકે તેમ છે. આ આપણે સૌરાષ્ટ્રના મુખ્યત્વે અમરેલી અને એક રાજકોટનું ઉદાહરણ આપ્યું. આવું ગુજરાત આખામાં છે. ઉત્તર ગુજરાતની અંદર હાર્દિક પટેલ, મધ્ય ગુજરાતની અંદર હાર્દિક પટેલ છે, અલ્પેશ ઠાકોર છે, અલ્પેશ કથિરિયા છે. બસ આવા અનેક યુવા ચહેરાઓ જેઓ સ્થાપિત નથી થયા પણ સ્થાપિત થવાની પ્રક્રિયામાં છે. આ રાજકીય ક્ષિતિજો પર ઉભરતું નવું નેતૃત્વ છે જેઓ થનગની રહ્યા છે. આપણે ત્યાં કહેવાય છે ને કે ઘટમાં ઘોડા થનગને, આતમ વીંજે પાંખ, વણ દીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. જેમ આપણા અત્યારના યુવાનો વિદેશમાં જઈ અને કામ ધંધાનું વિચારે છે, તેમ રાજકીય મહત્વાકાંક્ષા ધરાવતા યુવાનો 2027ની ચૂંટણીમાં એક અવસર જોઈ રહ્યા છે અને રાજકીય પક્ષો પણ આ બાબતે ગતિશીલ હોય, એક પાવર શિફટિંગ, સત્તા હસ્તાંતરણની પ્રક્રિયા ચાલી રહી હોય તે રીતનો આખો એક માહોલ છે. અને ગુજરાતની અંદર ત્રણ અત્યારે મુખ્ય રાજકીય પક્ષો ભાજપ, કોંગ્રેસ અને આપ, આની અંદર કર્મઠ અને યુવાન નેતાઓને આ વખતે વધારે મહત્ત્વ મળે તેવું આપણને લાગે છે. અને આ એક પાવર શિફ્ટિંગની પ્રક્રિયા ગુજરાત માટે જો પણ ફાયદાકારક થાય, કારણ કે નવા વિચારો આવશે, નવું લોહી આવશે, તો રાજકીય પક્ષોની સાથોસાથ ગુજરાતને પણ ફાયદો થાય તે ખૂબ ઈચ્છનીય બાબત છે. કારણ કે નવયુવાન હશે તો તેનામાં કામગીરી કરવાની થનગનાટ હશે, તેમના નવું નવું વિઝન હશે, નવા વિચારો હશે. તો અત્યારે તો આપણને એવું લાગે છે કે ગુજરાત એક પાવર શિફ્ટિંગની પ્રક્રિયામાંથી પસાર થઈ રહ્યું છે અને તમામ રાજકીય પક્ષો ગુજરાતના પોતાની અંદર નવયુવાન, થનગનતા અને સક્ષમ મજબૂત નેતાઓને આગળ વધારવા માટે પ્રયત્નશીલ છે. જોઈએ 2027 સુધીમાં શું માહોલ બને છે. જય હિન્દ, જય ભારત.